સ્માર્ટ સિટી Ahmedabad માં વરસાદ બાદ રસ્તાઓની હાલત બિસ્માર બની ગઈ છે. શહેરમાં વરસાદ બાદ મોટાભાગના રસ્તાઓ ધોવાઈ ગયા છે. શહેરનો વાસણા વિસ્તાર હોય કે શાહપુર, તમામ જગ્યાએ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. ટીવી સ્ક્રીન પર દેખાતા આ દ્રશ્યો વાસણા એપીએમસી પાસેના છે, જ્યાં વરસાદ બાદ રોડની કપચી ઉખડી ગઈ છે. રસ્તા પર ખાડા પડી ગયા છે. રસ્તા પરથી ધૂળની ડમરીઓ ઉડી રહી છે, જેનાથી વાહન ચાલકો પરેશાન છે અને રસ્તો રિપેર કરવાની માંગ કરી રહ્યા છે.
હું મારે આ રોડ ઉપરથી દિવસમાં પંદરથી વીસ વખત આવવા જવાનું થાય છે, બટ આ રોડ છેલ્લા છ મહિનાથી એટલો ખરાબ છે કે વરસાદ તો પછી પડ્યો, પણ વરસાદ પહેલાં બી જે આપણે મેટ્રોનું સ્ટોપ છે ત્યાંથી લઈને જીવરાજના બ્રિજ સુધી એટલો ખરાબ છે કે એનું કોઈ કોઈ પણ જાતનું સોલ્યુશન નથી. પણ હવે શું કરીએ, તંત્ર કંઈ કરતું નથી. હવે જોઈએ આગળ શું થાય છે. વરસાદ તો બંધ થઈ ગયો છે, તંત્ર ક્યારે જાગશે?
બધા રોડો અત્યારે એ રીતે છે, કોઈ જોવાવાળો નથી. વેજલપુરમાં ક્રોસિંગ આગળ જો પુલનું કામકાજ ચાલુ છે, બે સાઈડમાં બહુ તકલીફવાળું છે. એક બાઇક નીકળવામાં બહુ તકલીફ પડે છે. મોટી અહીંયા છે એપીએમસી આગળ જ ચાર રસ્તા ઉપર ખાડા ખોદા છે, બહુ રેતી છે, કોઈ ગવર્મેન્ટ જોવા આવતી નથી.
હવે જરા આ દ્રશ્યો પણ જોઈ લો. આ છે શહેરનો શાહપુર વિસ્તાર. શાહપુરમાં પણ વરસાદ બાદ રોડની જે હાલત છે તે તંત્રની કામગીરી પર સવાલો ઉઠાવી રહી છે. પાંચ મહિના પહેલા જ આ રોડ બન્યો હતો, પરંતુ હવે વરસાદમાં રોડ પરનો ડામર ધોવાઈ ગયો છે, જેને કારણે રસ્તા પર ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ડામર ઉખડી જતા વાહન ચાલકોને અકસ્માતનો પણ ભય સતાવી રહ્યો છે. માત્ર પાંચ મહિનામાં રોડની આ હાલત થઈ જતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
આ કપચીનું આની પહેલાં પણ મેં ડિસ્ક્રિપ્શન આપ્યું હતું કે તમે લોકો અહીંયા ડામર વાપરો, પ્રોપર ડામર વાપરો, પણ અહીંયા છે ને ખાયકી એટલી બધી છે, ઉપરના લેવલે સુધી હશે, કારણ કે એમને પોતાએ મોનિટરિંગ કરીને પણ આ રોડ બનાવેલો છે. આ રોડ બનાવીને હજી છ પાંચ છ મહિના જ થયા છે. ફક્ત પાંચ છ મહિનાની અંદર જ તે અત્યારે કપચી દેખાઈ ગઈ છે. આ લોકો ડામર તરીકે આ જે આ ખાડો, આ ગટરનો ખાડો છે, એ ખાડાની એક વર્ષની હું કન્ટિન્યુઅસ કમ્પ્લેન કરું છું. બધા કમ્પ્લેન નંબરો મારી પાસે ટેલિફોનમાં છે. એકસો પંચાવન ત્રણસો ત્રણ ઉપર હું ફરિયાદ સતત કરતો રહું છું. આખા Ahmedabad માં હું ગમે ત્યાં જઉં, ખાડા ક્યાંય બી પડે ને તો હું ફરિયાદ એકસો પંચાવન ત્રણસો ત્રણ પર કરું છું. પણ અત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ નિંભાળા, નઠારા, નાલાયક થઈ ગયા છે.
સ્માર્ટ સિટી અમદાવાદના બિસ્માર રસ્તાથી વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે અને વહેલી તકે રસ્તો રિપેર કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે હવે તંત્ર ક્યારે જાગશે અને ક્યારે શહેરના રસ્તા રિપેર થશે તે મોટો સવાલ છે. બળદેવ બ્રહ્મક્ષત્રિય સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.